ગઈકાલ રાત્રિના માંડણ ગામ આવેલું છે જે ડુંગર પોલીસ સ્ટેશન હેઠળ આવે છે તે ગામમાં એક સગીર વયની વિદ્યાર્થીની જે છે એમના કાકાને ત્યાં રહીને અભ્યાસ કરી રહી છે એ એ જે સ્કૂલની અંદર ભણી રહી છે તે સ્કૂલના ટીચર જે છે મોહિતભાઈ ઝીંજાળા નામના શિક્ષકે રાત્રિના એમની ઘરે આવીને જે સગીરભાઈની દીકરી જ્યારે રહે છે રહેણાંક મકાનની અંદર આવી અને જબરજસ્તીથી અને છાવીરે સગીરભાઈની દીકરી સાથે બે વખત દુષ્કર્મ કરતા આ ગુનાની ફરિયાદ દાખલ થતા તુરંત જ કારણ કે વિદ્યાર્થીની સાથે આવું દુષ્કર્મનો કેસ બનવા પામેલ હોવાથી પોલીસ અધિક્ષક શ્રી ઇન્કરસિંહ સાહેબના સીધા સુપરવિઝન નીચે ટીમો બનાવેલાવેલી અને મારા સુપરવિઝન નીચે કુલ ત્રણ ટીમો કાર્યરત હતી એ દરમિયાનમાં આ જે મોહિત જિંજાળા છે એમને અટક કરવામાં આવેલો છે અને પોતે એ સ્કૂલની અંદર બાયોલોજીનો ટીચર તરીકે ફરજ બજાવે છે અને એ જ સ્કૂલની વિદ્યાર્થીની સાથે એક દુષ્કર્મ અને ઘટના બનેલ છે અને એમને અટક કરવામાં આવેલો છે આ ગુનાની તપાસ રાજુલા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર પલાસ્ક ચલાવી રહ્યા છે અને શું ઈરાદો હતો અને એમના ઘરે કારણ કે સ્કૂલની અંદર જ આ શિક્ષક રહે છે અને ત્યાંથી આ વિદ્યાર્થીની જે છે આશરે દસ થી દસ થી બાર કિલોમીટરનું અંતર છે એ ગામ વચ્ચે રાત્રિના એ ત્યાં આવેલો છે અન્ય કોઈ વ્યક્તિઓ આમાં સંડોવાયેલા છે કે કેમ અને કોઈ મદદગારી કરેલ છે કે કેમ તે અંગેની ઘનિષ્ઠ તપાસ મારા સુપરવિઝન નીચે